હેલો વિદ્યાર્થી મિત્રો, હરમિત ભોજાણી તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આપણે ધોરણ સાતની અંદર ચેપ્ટર નંબર બે આજે આપણે આ વિડીયોની અંદર શીખશું, બરોબર? તો બીજું ચેપ્ટરનું નામ છે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ. બહુ મોટું ચેપ્ટર છે, બરોબર? નવું છે, ખાસ શીખવાનું છે, કેમ કે દશાંશ સંખ્યાઓનો ગુણાકાર કરતા અને ભાગાકાર કરતા તમારે અહીંયા શીખી જવાનું છે, એટલે આગળ જતા તમારે આગલા ધોરણમાં વાંધો ન આવે, બરોબર? તો ચાલો વિદ્યાર્થીઓ, આપણે આપણે વિડીયોને ચાલુ કરશું. તો પહેલી વાત તો સૌપ્રથમ તમને ખબર હોવી જોઈએ અપૂર્ણાંક કહેવાય કોને, કે જેમાં અંશ અને છેદ હોય. અંશ અને છેદ સ્વરૂપને તમે અપૂર્ણાંકને લખી શકો છો, બરોબર? જ્યાં અન્ય શૂન્ય અથવા અનટૂટ પૂર્ણાંક કે છેદ અનટૂટ પૂર્ણાંક હોય, એ આપણે એવું નથી જોવાનું થતું. તમારે ખાલી એટલું યાદ રાખો કે અપૂર્ણાંકને અંશના અંશના છેદમાં છેદ સ્વરૂપમાં લખી શકાય છે. તો ચાલો હવે આપણે એના ગુણાકારની વિશે ચાલુ કરશું. તો ચાલો સૌ પ્રથમ આપણો જે પહેલો પ્રશ્ન જે છે, ખાસ ધ્યાન દેજો. આમાં શું કીધું? આપેલ આકૃતિમાં છાંયાંકિત ભાગને અપૂર્ણાંકના ગુણાંક સ્વરૂપે લખો. તો હવે કરવાનું શું છે? પહેલા તો કુલ ટોટલ સંખ્યા લખો. ઈ છેદમાં જાય કેટલો ભાગ છાંયાંકિત, છાંયાંકિત એટલે કે કેટલા કલર કરવાનો ભાગ છે, તો એક બે ત્રણ ને ચાર, તો ચારના છેદમાં નવ, તો બધાયમાં નવ નવ છે, તો બધાયમાં ચાર ચાર ભાગ છાંયાંકિત છે, તો એને ગુણ્યા આપણે ત્રણ કરી નાખી, તો જે જવાબ આવી આપણો ગુણાકારનો થશે, બરોબર? એને ગુણાકાર સ્વરૂપે લખવાનું કીધું હોય, આપણે એને ગુણાકાર સ્વરૂપે મેં લખી દીધું છે. હવે જો ખાસ ધ્યાન દેજો. હવે એના પછી જે છે આપણે વાત કરી ગુણાકાર. તો જો ગુણાકાર જો તમને ન આવડે, હાલા આ ગુણાકાર સાદા ગુણાકાર છે, તમને બધાને આવડવા જોઈએ. કે શું કામ? કેમ કે બહુ ઇઝીમાં ઇઝી વસ્તુ છે. જો બેના છેદમાં ત્રણ ગુણ્યા ચાર, હવે જો ચારની નીચે કાંઈ ન હોય ને તો એકડો મૂકી દેવાનો, તમને ગોટા ભરતા હોય, બસ જોઈ લો ભાગ ઉડે છે, ભાઈ નથી ઉડતા, તો અંશ અંશનો ગુણાકાર ચાર દુ આઠ અને છેદમાં ત્રણ એકુ ત્રણ. હવે મિશ્ર સંખ્યામાં ફેરવી નાખો, તમને બધાને આવડે આવડે જ છે, બરોબર? મારે કંઈ કહેવાનું નથી જોવું. એવી રીતના બાકીના બે દાખલા છે, તમે સરખી રીતના કરી શકશો. અહીંયા છેદમાં કાંઈ નથી તો એક, તો તેર તારી ઓગણચાલીસ છેદમાં અગિયાર એનો મિશ્ર સંખ્યા ફેરવો. અહીંયા છેદમાં કાંઈ નથી તો છેદમાં એક, સાત દુ ચૌદ છેદમાં પાંચ, એને મિશ્ર સંખ્યામાં ફેરવો, બરોબર? ચાલો હવે આગળ વધશું. કિંમત શોધો કે ભાઈ એકસો ને પચાસ સેમીના ત્રણના છેદમાં ચાર, તો ભાઈ સેમીને મીટરમાં અને આપણે જે બહુ કર્યું છે એવું કંઈ કરવાનું નથી, વચ્ચે ગુણાકારની નિશાની લખી નાખો. તો એકસો પચાસ ગુણ્યા ત્રણના છેદમાં ચાર, એકસો પચાસના છેદમાં એક ગુણ્યા ત્રણના છેદમાં ચાર, તો બસો ને પચીસના છેદમાં બે. તો એનો ભાગાકાર તમારે કરવાનો, પોઈન્ટમાં આવે તો પોઈન્ટમાં લઈ લેવાનો. એવી રીતના સેમ ટુ સેમ આમ એક હજાર ગ્રામના બેના છેદમાં પાંચ, તો એક હજાર ગુણ્યા બેના છેદમાં પાંચ, તો ભાગ ઉડાડી, બરોબર? આપણે આનો ભાગ ઉડાડશો, જોજો ભાગમાં ધ્યાન દેજો, ભાગ ઉડે છે કેવી રીતના ખબર પડી? તો ભાઈ જો આ હજાર જે છે ને, આપણે હજારને છેકીને આપણે અહીંયા લખશું બસો ગુણ્યા પાંચ, તો આ પાંચ પાંચ ગયા, બરોબર? તો બસો, તો બસો ગુણ્યા બે વૈધ, બસો ગુણ્યા બે કરો તો ડાયરેક્ટ આવી જાય ચારસો. ભાગ ઉડાડો. અથવા તમે જો ભાગ ઉડાડો નહીં તો તમારે શું કરવાનું થાય? તો આ બેનો ગુણાકાર કરો, અંશનો અને અંશનો, તો ભાઈ બે હજારથી એના છેદમાં પાંચ, એનો ભાગાકાર કરો તો ચારસો થાય. એવી રીતના સેમ ટુ સેમ આમાં બસો ને ઓગણપચાસ મીટરના બેના છેદમાં ત્રણ, તો આમાં જો ભાગ ઉડાડી દેશે ભાઈ ત્યાંસી ગુણ્યા ત્રણ, ત્રણ ત્રણ ગયા તો ત્યાંસી ગુણ્યા બે, તો એકસો છાસઠના છેદમાં સોરી એકસો છાસઠ મીટર જવાબ આવે છે, બરોબર? એવી રીતના જો અહીંયા હવે જો ગુણાકાર કરો ને સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો તથા મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો, તો આ જે દાખલો છે છેદમાં એક લખી નાખો, ભાગ ઉડે નથી ઉડતો, તેરના છેદમાં ત્રણ મિશ્ર સંખ્યાઓ લખો. સેમ ટુ સેમ આમાં એવી રીતના, સેમ ટુ સેમ આમાં એવી રીતના, બરોબર? હવે જો કિંમત શોધો કે ભાઈ ચાર પૂર્ણાંક બેના છેદમાં પાંચના, એટલે કે બે વચ્ચે ના લખેલું આવે ને એટલે સમજી તમારે ગુણાકાર કરવાનો છે. તો અહીંયા જો આપણે છના છેદમાં પાંચ ગુણ્યા એકના છેદમાં નવનો દાખલો આપણે જોઈએ, બરોબર? ધ્યાન દેજો સરખી રીતના. હવે જોજો કે છના છેદમાં પાંચ, એમાં જો ભાગ ઉડે છે ત્રણ તેરી અને ત્રણ દુ ત્રણ ત્રણ ગયા, ઉપર વધ્યું બે એકું બે અને પાંચ તેરી પંદર, તો બેના છેદમાં પંદર આવ્યા. હવે પચીસના બેના છેદમાં પાંચ, તો પચું પચું પચીસ, તો પાંચ પાંચ ગયા, તો પાંચ દુ દસ. ચાલો ખબર પડે કે ન ખબર પડે? બરોબર? એવી રીતના નીચે સેમ જ ધ્યાન દેજો સરખી રીતના. તો આમાં જો આમાં ભાગ ઉડતા હોય તો એ ઉડાડવાનો, ન ઉડે તો શું કરવાનું? અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. જો પાંચ તરી પંદર, પંદરમાં ચાર ઉમેરો ઓગણીસના છેદમાં પાંચ ગુણ્યા સાતના છેદમાં પાંચ, બરોબર? તો હવે જો આમાં ભાગ નથી ઉડતા, ઓગણીસ સત્તા એકસો તેત્રીસ, પચું પચું પછી ભાગાકાર કરો તો મિશ્ર સંખ્યા ફેરવાઈ ગયું. એવી રીતના આ દાખલો સેમ ટુ સેમ એવી જ રીતના થશે. હવે વાહેલી સાઈડ જોઈએ. હવે જો કે ભાઈ ત્રણના છેદમાં ચાર ગુણ્યા પાંચના છેદમાં બે, તો ત્રણના છેદમાં ચાર ગુણ્યા પાંચના છેદમાં બે એટલે પંદરના છેદમાં આઠ થઈ જાય, બરોબર? ભાગ ઉડતા નથી, ઉડતા હોય તો ઉડાડવાના જ હોય. હવે આમાંથી તમારે શું કરવાનું, કઈ સંખ્યા મોટી છે એ તમારે નક્કી કરવાનું, બરોબર? તો ત્રણના છેદમાં ચાર અને પંદરના છેદમાં આઠમાંથી મોટી સંખ્યા કઈ થાય? આઠ વાળી થશે, બરોબર? કેમ? કેમ કે આમાં ભાગ ઉડાડતાનો છેદ હાવ નાનો થઈ જાય. રેડી? હવે આમાં આમાં શું છે કે ભાઈ પાંચના છેદમાં બે જે છે એના કરતાં મોટી પાંચના છેદમાં બે જે છે એ પંદરના છેદમાં આઠ કરતાં મોટી સંખ્યા છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે, બરોબર? ખાસ ધ્યાન દેવાનું છે બધાએ. એ પેલી સંખ્યા જે હોય જેનો છેદ મોટો હોય અને અંશ હાવ નાનો હોય એ સંખ્યા મોટી, આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ બે દાખલા એવી રીતના જ છે, બરોબર? હવે ત્રણ કલાકના બેના છેદમાં પાંચ, તો આગળ આપણે ગુણાકાર ના વાળા મેં તમને કીધું મીટર કે રૂપિયા કે સેમી કે ગ્રામ કે કિલોગ્રામ, વચ્ચે ગુણાકારની નિશાની કરી ભાગ ઉડતો હોય તો ઉડાડો. જો એમ જેમ કે બે મીટરના ત્રણના છેદમાં વીસ, તો શું દસ દુ વીસ, તો બે બે ગયા, બરોબર? તો ઉપર ત્રણ વધ્યા, દસ એકુ દસ, ત્રણના છેદમાં દસ મીટર. હવે આવડે કે ન આવડે? ચાલો હવે એવી રીતના ખાસ ધ્યાન દેજો કે એકના છેદમાં ચારના ત્રણના છેદમાં પાંચ. તો જો આનો પહેલો દાખલો કર્યો તો ત્રણના છેદમાં વીસ થઈ ગયા. હવે પાંચના છેદમાં આઠના બેના છેદમાં સાત, બરોબર, એનો ગુણાકાર કર્યો તો પાંચના છેદમાં અઠ્યાવીસ આવ્યો. હવે આ બેમાંથી કોણ મોટું છે? તો પહેલાં તો છેદ સરખો કરવો પડે, તો વીસ અને અઠ્યાવીસનો લસા લેવો પડે. જે અહીંયા જો મેં લીધો છે એકસો ચાલીસ આવ્યો, તો આને વીસને સાત વડે ગુણ્યું ઉપર નીચે અને પાંચ વડે ગુણ્યું ઉપર નીચે, એટલે થઈ ગયા. હવે એ બેમાંથી છેદ સરખા થઈ જાય એટલે પછી જોવાનું કોને આવે? અંશને જ જોવાનું હોય. તો જે અલગ અંશને જ જોવા, અરે સોરી, હા અંશને જ આવશે. તો જે અંશ મોટો હોય એ બાજુ ઓલું ગ્રેટર ધેન વાળી નિશાની કરી નાખવાની. તો જો ખાસ ધ્યાન દઈ દો છે કે નથી, હે ને? કમ્પ્લીટ ટુ કમ્પ્લીટ થઈ ગયો ને કે ભાઈ પાંચના છેદમાં આઠ જે છે, પાંચના છેદમાં આઠના બેના છેદમાં સાત જે છે એ કેવા થયા? મોટા થયા. શું થયા? મોટા. આવા દાખલા તમને પેપરની અંદર પૂછાઈ શકે. હવે વાત કરીએ આગળ. હવે જો વ્યવહારિક દાખલા છે, તો હવે તમને બધાને ખબર જ છે ભાઈ ગુણાકાર આવે કે ભાગાકાર આવે, તો ગુણાકારમાં તમને બધાને ખબર જ છે કે આટલી ચોકલેટ હોય તો ભાઈ તો આટલા મારા માટે કેટલી ચોકલેટ, તો એને ગુણ્યા આપણે કરવા પડે, બરોબર. હવે ભાગાકાર હોય તો સરખે ભાગે વેચવાની વાત કરીએ તો ભાગાકાર વાળું હોય, તો એવી રીતના આ દાખલો તમને ખબર પડી જશે, હું આ દાખલો સમજાવીશ એટલે કે સોનલ એક કલાકમાં એકના છેદમાં ત્રણ ભાગનો એનો રૂમ સાફ કરે તો તેને બે પોણા બેના છેદમાં ત્રણ કલાકમાં કેટલો રૂમ, તો બે વચ્ચે ગુણાકાર જ થાય. તો જે આપણે આગળ ગુણાકાર કરી છે એ જ રીતના અહીંયા કરેલો છે. રેડી? ચાલો હવે આગળ વધશું. હવે જો મોટા દાખલા, તો આ દાખલો છે થોડો ખાસ છે, ખાસ ધ્યાન દેજો, બરોબર, કે કોઈ એક ખેતરમાં એક છેડેથી બીજા છેડે સુધી એક્યાસી હરોળ બનાવવામાં આવી છે. પ્રથમ અને દ્વિતીય હરોળ વચ્ચેનું અંતર એક પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર મીટર છે હોય તો પ્રથમ હરોળ અને છેલ્લી હરોળ વચ્ચેની લંબાઈ. તો પહેલાં દરેક હરોળનું આટલું થયું, તો બે હરોળ વચ્ચેનું અંતર એક વખત આવે, તો ત્રણ ત્રણ હરોળ વચ્ચેનું વખત બે વખત આવે, ચાર હરોળ વચ્ચેનું અંતર ત્રણ વખત આવે અને એક્યાસી હરોળ વચ્ચેનું અંતર એંસી વખત આવે, બરોબર. હવે કેવી રીતના, કેમ કે જે પેલી હરોળ જે છે ને ત્રીજી હરોળ લગીનું અંતર એમાં બે વખત થયું, બે ભાગ થયા, તો એ બે ભાગ થઈ જાય, બરોબર. હવે પ્રથમ હરોળ અને છેલ્લી હરોળ વચ્ચેની લંબાઈ તો એક પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર, એને ગુણ્યા કેટલી વખત આવ્યું? એક્યાસી હરોળનું અંતર એંસી વખત આવે, તો એનો ગુણાકાર કરો એટલે એકસો ચાલીસ મીટર તમને આવી જશે ડાયરેક્ટ. રેડી? હવે હવે એક બર્ગરની કિંમત આટલી તમને દઈ દીધી, તો એક પફની કિંમત આટલી, તો ચાર બર્ગરની કિંમત ત્રિરાશિ મૂકી દો, ત્રિરાશિ મૂકતા આવડે એટલે દાખલો થઈ જાય. એવી રીતના પફવાળો, બરોબર, ત્રિરાશિ મૂકી દો, આવી રીતના દાખલો થઈ જાય. હવે ચાર બર્ગર અને ચૌદ પફની કિંમત, એટલે કે આ બેના જે રૂપિયા આવ્યા એનો શું કરવાનો? સરવાળો કરી નાખો એટલે તમને આવડી જશે, બરોબર. ચાલો એની નીચેનો દાખલો, રીમાબેન અને વિક્રમ પાસે વોટર બેગ સાત લીટર પાણી હતું અને તેમાંથી વિક્રમે ચારના છેદમાં સાત ભાગ પાણી પીધું અને રીમાએ બાકીનું પાણી પીધું. તો વિક્રમે કેટલું પાણી પીધું? તો ભાઈ ચાર સાત લીટર પાણી, તેમાં ચારના છેદમાં સાત, તો એ બે વચ્ચેનો ગુણાકાર. બાકી રહેલા પાણીમાં શું? સાતમાંથી જે ચાર લીટર પાણી જે વિક્રમ પીધું એને બાદ કરો તો જવાબ શું આવે? ડાયરેક્ટ ત્રણ લીટર આવે. આ ઇઝીમાં ઇઝી દાખલો છે, પૂછાય એવો છે. ખાલી જગ્યા, ખાલી જગ્યામાં ધ્યાન દો. તો આમ તમને ખબર જ છે કે સાતને તમે કેટલા વડે ગુણો તો ત્રેસઠ થાય તો નવ, અને ત્રણને કેટલા વડે ગુણે તો બાર થાય તો ચાર. આવી રીતના તમને આ બધી આ ખાલી જગ્યા આવડી જશે, આમાંય આવડી જશે. અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, મિશ્ર સંખ્યા ફેરવો. હવે મોટીની વાત કરીએ તો મોટીમાં તો હે ને જો ખાસ ધ્યાન રાખવાનું, બીજી સંખ્યા જે તમને દીધી એમાં ભાગ ઉડતો હોય તો તમને નક્કી કરવું હોય તો એમાં ઉડતો હોય તો ઉડાડવાનું, ન ઉડે તો શું કરવાનું? જેનો છેદ નાનો હોય એ મોટી સંખ્યા, સિમ્પલ વાત, બરોબર? આ બેમાં જો જે જે આ બેમાંથી આનો છેદ નાનો, આ બેમાંથી આનો છેદ નાનો છે કે નથી? તો આ પણ તમને આવડી જાય એવું છે કે ભાઈ સાતને કેટલા વડે ગુણો તો પાંત્રીસ થાય, તો છેદમાં પાંચ આવે. એવી રીતના આ બધામાં સેમ ટુ સેમ જ ચાલે છે. રેડી? ચાલો તો હવે આગળ વધશું. અપૂર્ણાંકનો ભાગાકાર. અપૂર્ણાંકના ભાગાકારની અંદર ખાસ ધ્યાન દેજો, એમાં અશુદ્ધ અપૂર્ણાંક અને શુદ્ધ અપૂર્ણાંક. તો જો શુદ્ધ અપૂર્ણાંકને તમે વ્યસ્ત કરો તો અશુદ્ધ અપૂર્ણાંક થઈ જાય, અને અશુદ્ધ અપૂર્ણાંકને વ્યસ્ત કરો તો શુદ્ધ અપૂર્ણાંક થઈ જાય. હવે પ્રોબ્લેમ શું હોય શુદ્ધ અને અશુદ્ધમાં? તો જો શુદ્ધ અપૂર્ણાંકમાં હે ને અંશ નાનો હોય અને છેદ મોટો હોય, અને અશુદ્ધમાં અંશ મોટો હોય ને છેદ નાનો હોય, બરોબર? આટલો ફેર બે વચારે. ચાલો તો હવે વ્યસ્ત સંખ્યા. તો વ્યસ્ત સંખ્યામાં તમને બધાને ખબર પડે, જે ઉપર હોય, જે નીચે હોય એ ઉપર હોય જાય, જે ઉપર હોય એ નીચે આવી જાય. રેડી? એવી રીતના આપણે જો આ નીચે વાળી ખાલી જગ્યા, આની વ્યસ્ત સંખ્યા કઈ રીતે તમને આવડી જશે. મિશ્ર સંખ્યાની પહેલાં સાદામાં ફેરવો, સાદામાંથી ફેરવીને વ્યસ્તમાં ફેરવી કાઢો, બરોબર? હવે આ તમને બધાને આવડશે, મેં હમણાં જ કીધું, જેનો અંશ નાનો હોય, બરોબર, અને છેદ મોટો હોય એ કહેવાય શુદ્ધ અપૂર્ણાંક. તેને તમે વ્યસ્ત કરો તો એ અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવાઈ જશે, બરોબર? આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આગળ ભાગાકારના દાખલા જોઈએ તો જોજો, ભાગાકારના દાખલા એક દાખલો શીખડો બધેમાં એવી રીતના જ કરવાનો. હવે જો પાંચના છેદમાં બાર ભાગ્યા ચાર, તો હવે પાંચના છેદમાં બાર, હવે જો ગુણાકાર અહીંયા છે હંમેશા વ્યસ્ત કરો ને એ આ છેલ્લી સંખ્યા થાય, ચાહે એ સિંગલ સંખ્યા હોય કે ડબલવાળી સંખ્યા હોય, અંતે તો એ વ્યસ્ત જ થશે, બરોબર? તો આની વ્યસ્ત સંખ્યા એકના છેદમાં ચાર, ગુણાકાર નિશાન. એવી રીતના જો આવી રીતના ચાર ભાગ્યા સોળના છેદમાં એકવીસ, તો છેલ્લી સંખ્યાને જ વ્યસ્ત કરવી પડશે, તો એને એકવીસના છેદમાં સોળ, તો એકવીસના છેદમાં ચાર. રેડી થાય કે ન થાય? તો એવી રીતના બધે દાખલા થઈ જાય કે ન થઈ જાય? પછી વ્યવહારિક દાખલા, જો વ્યવહારિક દાખલામાં ખાસ ધ્યાન દેજો. હવે મેં તમને વાત કરી હતી ભાઈ સરખે ભાગે વેચો તો એક નારંગીની કિંમત આટલી, જો દીપા સત્તાણું પૂર્ણાંક એકના છેદમાં બે કિંમતની નારંગી ખરીદે તો તેણે કેટલી નારંગી ખરીદી કહેવાય? તો આપણે આનો ભાગાકાર જ કરવાનો થશે. તો આવા દાખલા તમને લોકોને આવડવા જોઈએ, બરોબર? ચાલો હવે આગળ વધશું.
હવે નીચેના દાખલા, તો નીચેના દાખલામાં એવી રીતના છે, બાર વિદ્યાર્થીઓના બેગનું વજન અડતાલીસ પૂર્ણાંક એકના છેદમાં બે કિગ્રા છે, તો દરેક દફતરનું વજન સમાન હોય તો દરેક બેગનું વજન કેટલું થાય? તો એને એક બેગનું વજન કેટલું થાય, તો એ પ્રમાણે હિસાબ કિતાબ મારેલો છે ભાગાકારના સ્વરૂપમાં. હવે આવ્યો દશાંશ અપૂર્ણાંક. તો જો ભાઈ, દશાંશ અપૂર્ણાંકમાં તમને દશાંશ સંખ્યામાં ફેરવતા હોય, દશાંશ એટલે કે વાહેથી એક સંખ્યા પછી પોઈન્ટ એટલે દશાંશ કહેવાય, બરોબર? આ દસ પૂર્ણાંક એક લીખેલું તો ઝીરો પોઈન્ટ એક એ અપૂર્ણ ભાગ થયો અને દસ એ પૂર્ણ ભાગ થયો. હવે દશાંશના જ્યારે તમે ગુણાકાર શીખવા બેસો ને તો આવી રીતના કરવાનું થઈ છે. સ્ટેપ વન પ્રમાણે તમે આ હિસાબ કિતાબ મારવા જાઓ એમાં તમારે ત્રણ વર્ઝન આવશે, એક દસ વડે આવશે, એક સો વડે આવશે, એક હજાર વડે. તો ચાલો આપણે જોઈએ. તો જો પાછળની બાજુ હવે જુઓ, આમાં કાંઈ નહીં કરવાનું, આના પોઈન્ટ્સ ઉતારી લ્યો. પાછળથી કેટલી સંખ્યા પછી પોઈન્ટ, તો ભાઈ બે છેદમાં સો, આમાં એક છેદમાં દસ, એકવી દુ બેતાલીસ, દસ ગુણ્યા દસ ગુણ્યા દસ કરો એટલે હજાર થાય. વાંહેથી ત્રણ સંખ્યા પછી પોઈન્ટ મૂકી દો, કામ પૂરું લ્યો. એવી રીતના સેમ ટુ સેમ આ દાખલો એવી રીતના થશે. હવે આગળ વધી તો આ વ્યવહારિક દાખલા છે. તો વ્યવહારિક દાખલા તમને લોકોને બધાને આવડવા જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો ભાઈ સરવાળો છે કે બાદબાકી, તો એ રકમ વાંચીને ખબર પડે કે ભાઈ મોટર સાયકલની ઝડપ આટલી છે પ્રતિ કલાક, એક કલાકમાં ત્રીસ મિનિટમાં મોટરસાયકલ કાપેલું અંતર તમારે શોધવાનું, તો બે કલાકમાં ત્રીસ મિનિટમાં કેટલું અંતર કાપે, તો એક કલાક એક કલાકનો હિસાબ મારો, એક કલાક અને ત્રીસ મિનિટમાં તો ત્રીસના છેદમાં સાઠ કલાક થઈ જાય, લસા ભાગ ઉડે એકના છેદમાં બે, તો આ ત્રણના છેદમાં બે કલાક થઈ ગઈ. એવી રીતના તમારે બે કલાકનો હિસાબ મારવાનો. રેડી? તો એક કલાકમાં આટલું થયું, તો ત્રણના છેદમાં બે કલાકમાં આટલું અંતર કાપ્યું, એને ગુણ્યા પિસ્તાલીસ પોઈન્ટ પાંચ તમારે કરી નાખવાનું, એટલે થઈ ગયું. એવી રીતના બે કલાકમાં બે કલાકમાં અને ત્રીસ બે કલાક અને ત્રીસ મિનિટમાં કાપેલું અંતર અને એક કલાક અને ત્રીસ મિનિટમાં કાપેલું અંતર વધારાના એક કલાકમાં તમે પ્લસ કરી નાખો, સોરી પ્લસ વધારાના એક કલાકનું અંતર તમે એમાંથી કાપે તો એ પિસ્તાલીસ પોઈન્ટ પચાસ કિમી થશે. એટલે કે બે કલાક અને ત્રીસ મિનિટમાં વધારાનું કાપવું પડતું અંતર પિસ્તાલીસ પોઈન્ટ પચાસ કિમી થાય. રેડી? એવી રીતના આ દાખલા છે, દૂધનો ભાવ ને લીટરનો ભાવ. રેડી? આ તમારે કરવાનો રહેશે. હવે ત્રણ પોઈન્ટ બે મીટર પહોળાઈ લંબાઈ, હવે લંબચોરસનું ક્ષેત્રફળ આવડવું જોઈએ એટલે આ દાખલો તમને ઓટોમેટિકલી આવડી જશે. હવે પોઈન્ટવાળા ભાગાકાર, તો પોઈન્ટવાળા ભાગાકારમાં તમને બધાને ખબર છે, એમાંય દસ, સો ને હજાર વડે આવશે, તો એમાંય તમારે વ્યસ્ત જ કરવાનું છે, તો ખાસ ધ્યાન દો. જો અહીંયા હવે જો છેદમાં દસ છે તો છેલ્લી સંખ્યાનું વ્યસ્ત કરી નાખવાનું. પહેલાં તો આ બેના પોઈન્ટ ઉતારી લ્યો, તો આનું વ્યસ્ત કરશો તો એકના છેદમાં દસ થઈ જાય, બરોબર? પછી ગુણી નાખો, અંશ અંશ છેદ છેદ એટલે પોઈન્ટમાં જવાબ આવી જાય. એવી રીતના બધાને જવાબ આવી જશે, આના બધાના પણ જવાબ આવી જશે, બરોબર? હવે નીચેની બાજુ જઈશું તો જો નીચેની બાજુ પર એક વ્યવહારિક દાખલો છે સરેરાશ વાળો. તો સરેરાશ વાળો આ દાખલો પૂછાય એવો કે આનો સરેરાશ કરો, તો સરેરાશ બરાબર માહિતીનો સરવાળો માહિતીની સંખ્યા.
જેટલી સંખ્યા છે એને ભાગ્યા પાંચ, સરવાળો કરો તો એકવીસ પોઈન્ટ પાંચ અને એનો સરેરાશ આટલો આવ્યો. રેડી? ચાલો હવે આગળ વધશું. બીજા વ્યવહારિક દાખલા જુઓ કે ભાઈ કોઈ એક વ્યક્તિ પાંત્રીસ પોઈન્ટ બે કિમી અંતર આટલા અંતર માટે કાપે છે તો તે વ્યક્તિ એક કલાકમાં સરેરાશ કેટલું અંતર કાપશે? તો ત્રિરાશી મૂકો, ચાર કલાકમાં ભાઈ કાપેલું અંતર પાંત્રીસ પોઈન્ટ બે, તો એક કલાકમાં કાપેલું અંતર કેટલું? ત્રી ચોકડી ગુણાકાર થઈ જાય, પણ પોઈન્ટ્સ નીચે ઉતારી દેવાના એટલે આઠ કિમી થઈ જાય. તો એક કલાકમાં આટલું અંતર કાપેલું. સેમ ટુ સેમ આ દાખલો એવી રીતના છે. હવે કે ભાઈ એકસો દસ પોઈન્ટ પાંચ મીટર લંબાઈ ધરાવતી પટ્ટીના આઠ પોઈન્ટ પાંચ મીટર સમાન લંબાઈ ધરાવતા ટુકડા ટુકડા કરવામાં આવે તો આવી કેટલી પટ્ટીઓ બનશે? તો ભાગાકાર છે, બરોબર? તેને ભાગાકાર કરવાની થશે કે આટલી લંબાઈ છે એમાંથી પટ્ટી તમારે આટલા આટલા મીટરની બનાવવાની છે તો કેટલી બનશે? ભાગાકાર કરો એટલે આ રીતના દાખલો થઈ જાય. હવે નીચેની બાજુથી હેતુલક્ષી ચાલુ થઈ જશે, તો હેતુલક્ષી તમને બધાને આવડશે, બરોબર? અહીંયા તમને નિશાળે સરખી રીતના શીખડાવવામાં આવશે. રેડી? તો આ બધાને તમને બધાને આવડવા જોઈએ. ચલો આવડે ને? હવે નીચે ખાલી જગ્યા, તો ખાલી જગ્યા પણ તમને બધાને આવડવી જોઈએ. રેડી? ચાલો હવે આગળ વધશો. બીજી ખાલી જગ્યા. તો જો આ બધે દાખલાવાળી જ ખાલી જગ્યા છે, આ બધી તમારે તમારે રફ પેજમાં કરવી પડશે. રફ પેજમાં કરશો ને તો જ મેળ પડશે, નકર ટીવીના મેળ પડશે નહીં. હવે નીચે ખરા ખોટા જોઈ લ્યો. આ થયા તમારા બધે ખરા ખોટા, બરોબર? બધાની ગણતરી કરવાની છે ફરજિયાત. અને છેલ્લે આ બાકીના ખરા ખોટા અને એક જોડકું છે અને નીચેનું જોડકું. તો ચાલો વિદ્યાર્થીઓ, I hope કે તમને લોકોને સમજાઈ ગયું છે. જો તમને આપણી આ વિડીયોની અંદર બધી વસ્તુ સમજાય તો આપણે ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ચેપ્ટર સાથે મળશું. જય હિન્દ, જય ભારત.